નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરત જિલ્લામાં ખૂબ જ દુઃખદ ઘટના સમાવી છે. આર્થિક સંકળામણથી કંટાળી એક પરિવારે સામૂહિક આપઘાત કરી લીધો છે. હીરા કારખાનામાં કામ કરતા તેમજ છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા શખ્સે પત્ની અને પોતાના બાળક સાથે તાપી નદીમાં કૂદી મોતને વહાલું કર્યું. રાજ્યમાં આર્થિક સંકળામણને કારણે વધુ પરિવાર સામૂહિક આપઘાત્યા કરી લીધો છે. મૂળ સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના અને સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાં પરિવાર સાથે રહેતા વિપુલભાઈ રવજીભાઈ પ્રજાપતિ, જો હીરા કારખાનામાં તેમજ છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા, ત્યારે ધંધામાં આવેલ મંદી તેમજ શેરબજારમાં કરેલ રોકાણમાં ખોટ જતા આર્થિક સંકળામણમાં આવી ગયા હતા અને પત્ની સરિતાબેન પ્રજાપતિને રહેલ માનસિક બીમારીથી કંટાળી આપઘાત કરવાનું નક્કી કર્યું હતું અને બાજુમાં રહેતા પાડોશીઓને બાગ બગીચામાં ફરવા જઈએ છીએ અને ઘરે પરત આવતા મોડું થશે તેવું કહી નીકળી ગયા હતા. એક સ્થાનિક નાગરિકે કામરેજ પોલીસને ફાયર વિભાગની ટીમને જાણ કરી હતી કે કામરેજ તાલુકાના ગળતેશ્વર મહાદેવ મંદિર પાસે તાપી નદીના પાણીમાં એક મહિલાનો મૃતદેહ પડ્યો છે, જે જાણીને લઈને કામરેજ પોલીસ અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને મહિલાનો મૃતદેહ કબજે લઈને તપાસ કરતા બ્રિજ પરથી બાઇક, ચપ્પલ મળી આવ્યા હતા. ત્યારે આજરોજ વધુ એક પુરુષ અને સગીરનો મૃતદેહ તાપી નદીમાંથી મળી આવતા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે મૃતકનું નામ વિપુલ રવજી પ્રજાપતિ, સરિતાબેન પ્રજાપતિ, વ્રજ પ્રજાપતિ છે અને આર્થિક સંકળામણના કારણે આપઘાત કર્યો છે. ઘરના મોભી મૃતક વિપુલભાઈ પ્રજાપતિ, જે હીરા કારખાનામાં હીરા ઘસી તેમજ છૂટક મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા, તેમજ વિપુલભાઈએ લોન લઈને શેરબજારમાં રોકાણ કર્યું હતું. ત્યારે ધંધામાં આવેલ મંદી અને શેરબજારમાં ગયેલ ખોટ સહન ન કરી શકતા અને સામૂહિક આપઘાતનું નક્કી કરી કામરેજના ગળતેશ્વર મંદિર ખાતે જઈને તાપી નદીમાં કૂદી આપઘાત કર્યો હતો. એક જ પરિવારના ત્રણ સભ્યોના મોત થતાં સમગ્ર સુરત જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે.
આજરોજ તારીખ 18/4/2025ના રોજ એક જાગૃત નાગરિક દ્વારા કામરેજ પોલીસ સ્ટેશને જાણ થયેલ કે ટીંબા ગામની સીમમાં આવેલ તાપી નદીના બ્રિજ ની નીચે તાપી નદીમાં એક ડેડ બોડી પડેલ છે. જે બાબતે ઘટના સ્થળે કામરેજ પોલીસ સ્ટેશન તાત્કાલિક પહોંચી જઈ બોડી ફાયરની ટીમ દ્વારા બહાર કઢાવતા એક મહિલાની લાશ મળી આવેલ. થોડા સમય બાદ તે જ સ્થળેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ, જે તમામ લાશને તાપી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે. સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી મરણ જનારના બાઇક તથા ચપ્પલ મળી આવેલ છે તથા તેઓ પાસેથી મળી આવેલ પર્સમાંથી મળેલ આધાર કાર્ડ તથા અન્ય ડોક્યુમેન્ટના આધારે મરણ જનારની ઓળખ કરતા સદર મરણ જનારનું નામ વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા, જે પ્રજાપતિ, મૂળ રહે ભાવનગર જિલ્લો તથા હાલ રહે ચોક બજાર સુરત સિટીના હોવાનું જણાઈ આવેલ છે. તથા અન્ય બે ઈસમો સદર મરણ જનાર વિપુલભાઈના પત્ની સરિતાબેન વિપુલભાઈ તથા એમનો દીકરો વ્રજ વિપુલભાઈના, જેની ઉંમર છે 12 વર્ષ હોવાનું જણાઈ આવેલ છે. આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સદર મરણ જનારના પરિવારનો સંપર્ક કરતા તેમના સગા ભાઈ અત્રે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપતા હકીકત એ પ્રમાણે છે કે કાલ ગત તારીખ 17/4/2025ના સાંજના 17:30 કલાકે સદર મરણ જનાર પરિવાર ઘરે અમે બહાર ફરવા જઈએ છીએ બગીચામાં તથા રાત્રે જમીને મોડા પરત આવીશું તેવું જણાવી બાઇક પર નીકળી ગયેલ. ત્યારબાદ સદર મરણ જનાર વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયાનાઓએ જે તે સમયે શેર બજારમાં રોકાણ કરેલ, જેમાં તેમને નુકસાન થતાં તેઓએ પોતાને 8થી 10 લાખ રૂપિયાની પર્સનલ લોન લીધેલ, જે બાબતે સતત તે માનસિક તણાવમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે. તથા સદર મરણ જનાર વિપુલભાઈની પત્ની સરિતાબેન નાઓની માનસિક બીમારી હોવા બાબતે પણ પ્રાથમિક વિગતો જાણવા મળેલ છે. આમ સદર પરિવાર આર્થિક તંગીના કારણે તાપી નદીના બ્રિજ પરથી કૂદી ગઈ આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
સાહેબ, જે મૃતક વિપુલભાઈ છે તે કઈ હીરાના ધંધા સાથે સંકળાયેલા હતા, તેમાં પણ મંદીનો માર નહીં સહન કરતા એવું કંઈ છે?
હાલ પરિવારની પ્રાથમિક પૂછપરછ કરતા વિપુલભાઈ છૂટક મજૂરી કરતા હોવાનું ધ્યાનમાં આવેલ છે. જેઓ અલગ અલગ જગ્યાએ મજૂરી કરતા, હીરામાં મજૂરી મળે તો ત્યાં કરતા, અન્ય મજૂરી મળે તો ત્યાં પણ મજૂરી કામ કરી આવતા.
ભાવેશભાઈ.
ભાવેશભાઈ, આ જે ઘટના બની છે તમારા શું થાય સગા?
ભાઈ થાય, નાના ભાઈ છે.
ને એમની વાઈફ ને એમના પુત્ર.
નાના ભાઈ. હા.
આ જે પગલું ભર્યું એની પાછળનું કારણ શું છે?
થોડીક આર્થિક હીરાની મંદી ને થોડુંક આવું, બસ બીજો કોઈ તકલીફ નહોતી. ઘરમાં તો કોઈ તકલીફ નથી અમારે.
એટલે તમને કોઈ વાત કરેલી કે મને આવી તકલીફ છે?
નહીં, ઘરમાં કોઈ તકલીફ નથી.
આજે વિપુલભાઈ છે કેટલા વર્ષ અગાઉ સુરત આવેલા અને કઈ રીતે?
અમે આમાં જન્મ જ અમારો સુરતનો છે.
ને કંઈક લોન લીધી હતી ને તે?
હવે એ ઇસ્યુ બહુ દર્શાવવા લાયક નહોતો, કેમ કે એનું કારણ હતું કે ભાઈ એ તો કોઈ નડે એવું નહોતું અમને, ને એને કોઈ એવી બીકય નહોતી.
એમના પત્નીને કોઈ એવી માનસિક બીમારી હતી?
હા, થોડીક માનસિક તકલીફ હતી.
દવા ચાલતી હતી?
દવા ચાલતી હતી.
ત્યારે આમ અગાઉ ક્યારે વાત કરેલી કે મને આવી તકલીફો છે, આ તે છે?
નહીં, એણે આ માનસિક તકલીફની તો અમને ખબર જ હતી દવાના, આના ઘરનાની.
ગઈકાલે ઘરથી નીકળ્યા તો શું કહીને નીકળેલા આપને?
ઘરેથી એમ કહીને નીકળેલા કે અમે ગાર્ડનમાં જઈએ છીએ ને રાતે કે અમે જમીને આવશું, એવું કીધેલું.
ક્યારે જાણ થઈ આપને આવું?
આ જાણ અમને મારા પપ્પાએ રાતે 11:30 ફોન કરેલો કાલે, ત્યારે અમને ખબર પડી ને ખબર પડી એટલે હું તરત ત્યાં ગયો. પછી અમે ગોતતા હતા, એ સવારે સાહેબનો ફોન આવ્યો કે આ ઘટના બની છે. તો ફોન આવ્યો પછી તો કંઈક
હીરાની મંદી કારણ ખરું?
નહીં, એ હીરાની મંદી કારણ એ તો હતું જ તે, કેમ કે જોબ ના મળતી હોય સમજી લો, અત્યારે આ સમયે થોડીક તકલીફ એ હતી. બાકી તો
એ શું આપના જે નાના ભાઈ હતા તે શું બિઝનેસ ધંધો શું કરતા હતા? હીરા ઘસતા?
એ નહીં નહીં નહીં, એ શરીરમાં ને એમાં ને બધા એમાં અલગ પ્લાનિંગમાં હતા.
એટલે હીરાના ધંધા સાથે સંકળાયેલા.
હા, ઈંદા સંકળાયેલા.
તો જે રીતે હીરાના ધંધા મંદી આવી છે, લોકો આ પગલાં ભરી રહ્યા છે, સરકાર પાસે કઈ માંગ કરો કે આવું કંઈ કરો તો લોકો અટકાય આવી બધી ઘટના?
નહીં, એનો આપણે જો એને બહુ તકલીફ નહોતી, એ ચોખ્ખું કહેવું જરૂરી છે. આ એણે થોડીક એટલી તકલીફ નહોતી એમ હું તમને ખુલ્લી વાત કરું.